Welcome back. ચિત્રમાં આગળ વધીએ તો તમારી બેદરકારીનું અમે કેમ ભોગવીએ, આ સવાલ એ ગામના લોકો પૂછી રહ્યા છે, જે અવારનવાર માથે પથ્થરો સહન કરી રહ્યા છે. જી હા, તમને એમ લાગશે કે માથે પથ્થરો એટલે શું, કોઈ તમને પર પથ્થરમારો કરે છે? થયું એમ છે કે એક ટ્રેન દુર્ઘટના ટળી છે, એ પણ ગામ લોકોની સતર્કતાના કારણે. પણ જો હવે આવું જ બેદરકારી ભર્યું વર્તન રહેશે તો મોટી દુર્ઘટના જલ્દી જ ઘટશે અને એમાં અનેક જીવ પણ જશે. શું છે સમગ્ર મામલો, આવો બતાવીએ. અહીંયા કોઈનો જીવ જવાની જોવાય છે રાહ, કોઈનો જીવ જાય પછી જ તંત્ર જાગશે. ભલે માથે પથ્થર પડતા અમારે શું? આ જ વિચારધારા જોવા મળી રહી છે એમની, જેમની બેદરકારીના કારણે આ દ્રશ્યો સર્જાયા છે. જુઓ, પંચમહાલના ગોધરાના આ દ્રશ્યો છે, જે શરૂઆતમાં જોઈને તો એમ જ લાગે કે ગોધરા કાંડ જેવું ફરી તો નથી થઈ રહ્યું ને, અથવા તો પછી એવું લાગે કે ટોળું ટ્રેનને રોકવાનો પ્રયાસ તો નથી કરી રહ્યું ને. પણ આ તો ટીંબા ગામ નજીકના ઉદલપુરના ગ્રામજનો છે, જે પોતાનો કામ ધંધો છોડીને લાગી જાય છે ફાટક પર ટ્રેનના ડ્રાઈવરને સતર્ક કરવા, જેનાથી કોઈનો જીવ ન જાય. ઉદલપુર રોડ પર મુવાડી ગામ નજીક ક્વોરીમાં બ્લાસ્ટ કરાતા પથ્થરો ઉડ્યા હતા અને પથ્થરોના કારણે વીજ લાઈનનો વાયર તૂટ્યો હતો. આ તો ગ્રામજનોએ લાલ કપડું બતાવીને ટ્રેન રોકવાનો પ્રયાસ કર્યો, બાકી મોટી દુર્ઘટના ઘટી ગઈ હોત.
આજ રોજ જે બ્લાસ્ટિંગ થયું છે એના કારણે જે ઉદલપુરના ઉદલપુર ગામના ઉદલપુર નગરીમાં પથ્થર ઉડીને આવ્યા છે, જેના કારણે લોકોના ઘરોમાં પથ્થર પડ્યા છે અને એની સાથે આ ઉપર રેલવે લાઇન પસાર થતી હોવાથી એના પર એના વાયર પર પથ્થર તૂટ્યા છે, જેના કારણે તાર તૂટી ગયા છે અને એના કારણે મોટી દુર્ઘટના થતી અટકી છે. વારંવાર આ ઘટના આવીને આવી ઘટના થતી હોય છે, જેના કારણે ખૂબ જ આમ દુર્ઘટના થતી અટકી છે. ઘણીવાર પણ બહાર નાના નાના છોકરા બહાર ગામની બહાર રમતા હોય છે, જેના કારણે કોઈકને વાગી જાય તો એનો જવાબદાર કોણ?
આ બેદરકારીના કારણે ગ્રામજનો રોજ ભોગવે છે. કેવી રીતે, સાંભળો.
છોકરા બહાર રમતા હોય ને કઈ વાગી જાય તો અમે બે ત્રણ વાર અહીંયા કહેવા આવ્યા છે, પણ કશું થયું નહીં. કશું કોઈ છે જ નહીં. નહીં અમે અહીં આયા ને તો કોઈ જ ના મળે, બધા જ ભાગી ગયા.
તમે પહેલા પણ વારંવાર આવું થાય છે, પહેલા પણ આવ્યા છો?
હા, તો કે નહીં આવે, પથ્થર નહીં આવે એમ કેતેલા. વારંવાર આવતેલા ને તો કે નહીં આવે. હવે જોખમ તો થાય જ ને સાહેબ, કોઈ છોકરું મરી જાય, કઈ અમે ઘરમાં બેઠા હોય તો પથ્થર તો તૂટીને જ અંદર આવવાનો ને.
જો આ ગુડ્સ ટ્રેન ન હોત અને પેસેન્જર ટ્રેન હોત તો કેટલાના જીવ ગયા હોત? વારંવાર તંત્રને રજૂઆત છતાં સ્થાનિકોની માંગને ધ્યાને નથી લેવાતી. જો કોઈ બાળક પર પથ્થર પડ્યો અને તેનો જીવ ગયો તો જવાબદાર કોણ? લાગે છે કે હર હંમેશની જેમ આ કેસમાં પણ તંત્ર અનેકોના જીવ જશે પછી જ જાગશે. બાકી તો પહેલી વારની રજૂઆતમાં જ કામગીરી કરી દીધી હોત ને. પણ નહીં, સાહેબોને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાનું આળસ આવતું હશે. Vivek Suthar, V T V news, Panchmahal.